આણંદ-ખેડા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોના મ્હોંમાંથી કોળિયો છીનવ્યોની સ્થિતિ. હવામાન વિભાગ દ્વારા આજે આણંદ, ખેડા જિલ્લામાં યલો એલર્ટ. વરસાદની વિદાય ટાણે માવઠાના કહેરથી ડાંગર સહિતના પાકોને વ્યાપક નુકસાન. આણંદ-ખેડા જિલ્લામાં સતત ત્રીજા દિવસે માવઠાનો કહેર. ડાંગરની કાપણી વચ્ચે પડેલા વરસાદે ખેડૂતોને સિઝનભર કરેલી મહેનત પર પાણી ફેરવ્યું. કુદરતના કહેર સામે ખેડૂતોની પાક નુકસાની બદલ સરકાર પાસે સહાય વળતરની માંગણી. શિયાળાની શરૂઆતમાં વરસાદની વિદાય ટાણે ભર ચોમાસા જેવા માહોલથી સામાન્ય જનજીવનને અસર. ચરોતરના અનેક ખેતરોમાં ડાંગર, કપાસ, ઘાસચારો, શાકભાજી સહિતના ખરીફ પાક તૈયારીઓની સ્થિતિમાં. ખરી ઉપજના ટાણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ઊભો પાક જમીનદોસ્ત. ભેજના કારણે પાકની ગુણવત્તાને અસરથી આર્થિક નુકસાન, ખેડૂતોને પડતા પર પાટો સમાન થશેનો ભય. શાકભાજી અને બાગાયતી પાકોમાં જીવાતોનો ઉપદ્રવ વધવાની સંભાવના. ત્રણ દિવસમાં આણંદ, બોરસદ પંથકમાં બે ઇંચ તો અન્ય તાલુકાઓમાં સરેરાશ દોઢ ઇંચ વરસાદ. ખેડૂતો પાસેથી વેપારીઓએ ખરીદેલ અને ખુલ્લા મેદાનમાં સંગ્રહ કરેલ પાક પલળ્યો. એકાએક માવઠાના કારણે હજારો મણ પાકને સલામત સ્થળે ખસેડવો મુશ્કેલ.
મારું નામ કાંતિભાઈ શિવાભાઈ પરમાર, નસીબ ટ્રેડર્સ મારો ધંધો છે. હાલ હું કાચા અનાજનો ધંધો કરું છું. ખેડૂતનો માલ કાલે ખૂબ જ આવી ગયો. મેં બધાય ખેડૂતનો માલ ખરીદ્યો, પણ મારો માલ અત્યારે ભીજાઈ.
તાડપત્રી, પ્લાસ્ટિક દ્વારા પાક બચાવવાના પ્રયાસ પણ વરસાદી પાણી ગુણો નીચે પહોંચ્યાની વેપારીઓમાં ચિંતા.